જય માતાજી. ગઈકાલે રાત્રે તીખારી અને મગની ખીચડી બનાવી હતી, એ થોડીક છે તો અત્યારે આપણે એના ઢેબરા બનાવી દઈએ. તો મેથી, લીલા ધાણા અને મરચું લઈ લીધું છે અને હવે એ ખીચડી છે એને આપણે મિક્સર જારમાં પીસી લઈએ. મોટો મિક્સર જાર લઈને એમાં નાખી દઈશું. બધી એમાં જ લઈ લઈએ અને થોડુંક પાણી નાખી દેવાનું, 2-3 ચમચી જેટલું, મતલબ ખીચડી પીસાય ને એટલું. પીસાઈ ગઈ છે તો આપણે એક બીજા વાસણમાં એને કાઢી લઈએ અને આની અંદર આપણે બધો મસાલો કરી લઈએ. લીલું મરચું મેં પીસવાની અંદર નાખી દીધું હતું. ધાણા જીરું, હળદર, મરચું અને મીઠું આપણે ખીચડીમાં નાખેલું છે એટલે થોડું ઓછું નાખવાનું. તલ છે, સફેદ તલ અને અજમો. લીલા ધાણા અને મેથીની ભાજી બંને 2-3 પાણીએ ધોઈ લીધી હતી, તો હવે એ પણ નાખી દઈએ. એકદમ ઝીણી સમારી અને નાખી દેવાની. તમારે વધારે નાખવી હોય મેથી તો પણ નખાય, પણ મારે થોડીક જ હતી ખીચડી એટલે થોડી નાખી. હવે એમાં ખાંડ નાખી દઈએ અને દહીં અથવા છાશથી જ બાંધવાનો હોય લોટ, પણ મારી પાસે તીખારી છે જ, મેં રાત્રે એની સાથે બનાવી હતી તો એ લઈ લઈએ મસાલાવાળી. તેલ નાખી દઈશું મોણ માટે. તેલ થોડુંક વધારે નાખવાનું એટલે પોચા થાય. અને હવે એને ગરમ મસાલો નાખીને મિક્સ કરી લઈશું. ગરમ મસાલો નાખવો હોય તો નાખવાનો, નહીં તો તીખું મરચું હોય તો ના નાખો તો ચાલે. અને આમાં હવે પાણી કે છાશ કંઈ નથી નાખવાનું. આની અંદર સમાય ને એટલો જ લોટ લેવાનો અને બાંધી લેવાનો. જો બિલકુલ પાણી કે કંઈ નાખવાની જરૂર નહીં પડે. લોટ સરસ બંધાઈ ગયો છે. તો હવે તવી મૂકી દઈએ અને ઢેબરા બનાવવાનું ચાલુ કરીએ. ઘી ગરમ કરવા મૂકી દીધું છે. ઘી ગરમ થઈ જાય એટલે લઈ લઈએ અને તવી પણ તપી ગઈ છે તો એની અંદર ઢેબરું નાખી દઈએ. આ તીખારી નાખી છે આપણે વઘારેલી, એ ઘીમાં કરી હતી એટલે એકદમ ઢેબરા આપણા પોચા થશે. એક સાઈડ એકદમ શેકાઈ જાય પછી જ ફેરવવાના, કાચાની અંદર ઘી નહીં લગાવવાનું. બંને સાઈડ સરસ શેકી લેવાના. હવે ઘી નાખી દઈએ બંને સાઈડ. પરોઠા છે, ઢેબરા છે, એ બધું ઘીની અંદર જ શેકવાનું, ટેસ્ટ બહુ સરસ આવે છે.
જો કેવા સરસ લાગે છે દેખાવમાં. આ ઢેબરા તમે ચા સાથે કોઈને પણ આપો અને જો કહો ને કે ખીચડીના બનાવ્યા છે, તો સામેવાળાને ખબર પણ નહીં પડે, એટલા સરસ ટેસ્ટી થાય છે. આવી રીતે બીજું પણ બનાવી લઈએ. બંને સાઈડ શેકી લઈએ, પછી ઘી નાખીશું. ઘી નાખી દઈએ. એક વખત બનાવી જોજો કે તેલમાં અને ઘીમાં કેટલો ફરક પડે છે. જો બીજું ઢેબરું પણ આપણું તૈયાર છે, તો આ રીતે બધા જ બનાવી લઈએ. તમે કેવી રીતે બનાવો છો કે નથી બનાવતા એ મને કમેન્ટમાં કરજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.